શિક્ષાપત્ર ચોત્રીસમું. બે પ્રકારની ભક્તિનું નિરૂપણ. સાક્ષાત સેવારૂપ એવી મુખારવિંદની ભક્તિ વડે શ્રી કૃષ્ણની સદા સર્વદા સેવા કરવી. એનાથી ફલરૂપ શ્રી કૃષ્ણ સ્વતઃ પ્રાપ્ત થાય છે. ચરણાત્મક સેવાથી ધર્મ વિશિષ્ટ પ્રભુની પ્રાપ્તિ થાય છે, પણ આ ચરણારવિંદની સેવામાં સાયુજ્ય સંબંધ છે. લોભાત્મક અધરામૃતનું એટલે કે ભગવત પ્રસાદનું સેવન નથી, જ્યારે મુખારવિંદની ભક્તિમાં સાક્ષાત એનું અધરામૃતનું જ સેવન છે. આવી લોભાત્મક અધરામૃત સેવન રૂપ ફળ આપનારી ભક્તિ તો કેવળ પુષ્ટિ દ્વારા જ સિદ્ધ થાય છે, અને તે પણ આપણા આચાર્ય શ્રી મહાપ્રભુજી શ્રી કૃષ્ણના મુખારવિંદ રૂપ છે. તેથી એવી ભક્તિ એઓ શ્રીના અનુગ્રહથી જ સિદ્ધ થાય છે. માટે જેઓ આવી મુખારવિંદની ભક્તિની ઈચ્છાવાળા હોય તેમણે પ્રથમ તો શ્રીમદાચાર્યજીનો આશ્રય સર્વ પ્રકારે કરવો રહ્યો, એથી જ સઘળું સિદ્ધ થશે. એટલે હવે આવી ભક્તિની અવસ્થા કેવી હોય, એના સાધનાદિક કેવા હોય એ વગરનું એઓ શ્રીની કૃપાથી મારા હૃદયમાં રહેલું છે તે પ્રમાણે આપણા ભગવદીઓના તથા મારા સંતોષ અર્થે નિરૂપણ કરું છું. જેમ મર્યાદ ભક્તિમાં બ્રહ્મભાવ સાધન, તેમ પુષ્ટિ ભક્તિમાં સર્વાત્મભાવ સાધન છે તેમ જાણવું. ખરી રીતે તો આ સર્વાત્મભાવ ફલિત ત્યારે થાય છે કે જ્યારે સર્વાત્મભાવનો અંદર પ્રવેશ થાય અને દેહ, અંતઃકરણ, આત્મા સર્વ એના સ્વરૂપ બને. એવા સર્વાત્મભાવથી ભગવાનમાં આત્મભાવ પોતાપણું થાય છે. એવો ભાવ થવાથી આપણા દેહાદિક સર્વે પ્રભુ માટે જ ઉપયોગી બની જાય છે. પણ સર્વાત્મ ભાવવાળો ભક્ત પોતાના દેહ સંબંધી હિતો સિદ્ધ કરવા માટે ભગવાનની અપેક્ષા રાખતો નથી. પોતાનું દૈહિક સુખ, લૌકિક કાર્યો પ્રભુ સિદ્ધ કરી આપે એવું ઈચ્છતો નથી. ઉલટું પોતાના દેહની રક્ષા પણ પ્રભુની લીલા એટલે કે સેવામાં ઉપયોગી થાય તે માટે જ કરે છે. આમાં સ્વાર્થ બુદ્ધિને સ્થાન નથી. અહીં તો ભગવાન એ જ એના સ્વાર્થરૂપ છે. જ્યાં સ્વાર્થ પણ ભગવાન જ હોય ત્યાં એવા સર્વાત્મ ભાવને લીધે ભગવાનમાં નિશ્ચય, નિષ્કારણ, સહજ પ્રીતિ થાય છે. અહીં ફલની ઈચ્છાને સ્થાન નથી. લૌકિકોમાં જેમ ધન મુખ્ય હોય છે અને એ ન મળે તો એને માટે લોકો અનેક દુઃખ સહન કરે છે. અરે, પોતાનો પ્રાણ સુદ્ધા ત્યજી દે છે.
તેમ અહીં નથી. અહીં તો સર્વ લૌકિક વૈદિકનો ત્યાગ સહજ રહેલો હોય છે. જેમાં કોઈ પણ ફળની આશા ન રહેલી હોય તેવા ભાવને સર્વભાવ કહેવામાં આવે છે. ભગવાનમાં સહજ પ્રીતિ હોય તો જ આવું બને. એવી જ રીતે આ માર્ગમાં દીનતા એ એક મુખ્ય વસ્તુ છે. શ્રવણાદિક સાધનો મુખ્ય નથી. રાસ ક્રીડા વખતે ગોપી ગીત દ્વારા દીનતા સિદ્ધ થઈ ત્યારે જ પ્રભુ પ્રસન્ન થઈ પ્રગટ થયા ને વ્રજ ભક્તોને ફળનું દાન કર્યું હતું. માટે દીનતા સિદ્ધ થાય તે પ્રમાણેનું સર્વ કાર્ય કરવું. જે કાંઈ દીનતાનો નાશ કરે એવું હોય તે સર્વ વિરોધી માનવું. ખરું જોતા આ માર્ગમાં અંગીકાર થતાં જ એ અંગીકૃત જીવોમાં હરિદૈન્યની વૃદ્ધિ કરે છે. એટલું જ નહીં, પણ જે કાંઈ મદાદિકને ઉત્પન્ન કરે તેવા દુષ્ટ લૌકિકનો પણ પોતે નાશ કરે છે. પ્રભુએ જેઓને અંગીકાર કર્યા છે તેઓના ભાવનો નિર્વાહ પણ પ્રભુ જ કરે છે. બાકી જીવો તો સ્વભાવથી જ દુષ્ટ છે, તેથી ભાવથી કેવી રીતે ચાલે? તેથી જેમ કોઈ પિતા દંડ લઈને પણ પોતાના પુત્રનું હિત જ કરે છે, તેમ પ્રભુ ભક્તનું કરે છે. જેઓ પ્રભુના આશ્રિતો છે તેમને જો દંડ થાય તો એ પણ પ્રભુનો અનુગ્રહ છે એમ જાણવું. જેઓ પોતાના હોય તેમને જ દંડ દેવામાં આવે છે, જેઓ પારકા હોય તેમની તો ઉપેક્ષા કરવામાં આવે છે. આમ અહીં શ્રી કૃષ્ણ પરોક્ષ રહેલા હોવાથી જીવે તો હંમેશા આરતી જ કરવી. પ્રભુ ભક્તની આરતી જોતાં જ પ્રસન્ન થાય છે. માટે સંગ કરવો તો ભાવવાળા ભગવદીઓનો જ કરવો, જેથી ભાવની વૃદ્ધિ થાય. જેમ દેહધારી પ્રાણી વાઘથી બીએ તેમ જીવે દુત્સંગથી બીતા રહેવું જોઈએ. દુત્સંગને જ ભગવદ્ ભાવનો દરેક રીતે નાશ કરનારો માનવામાં આવ્યો છે. ભરત આદિ દુત્સંગથી જ બહિર્મુખ થયા એવું આપણે શાસ્ત્રોમાં સાંભળ્યું છે. ભીષ્મ દુત્સંગ દોષ તથા અન્ન દોષને લઈને બહિર્મુખ થયા હતા. ચિત્ત લૌકિકમાં ઓતપ્રોત થઈ જાય તો તેમ થવાથી અલૌકિક ભાવનો લોપ એટલે કે નાશ થાય છે. માટે ચિત્તમાંથી લૌકિક આવેશને સદા દૂર કરતા રહેવું. હૃદયમાં હંમેશા વૈરાગ્ય અને સંતોષ બેઉ રાખવા. એના સતત અભ્યાસથી મનનો કદાચિત લૌકિકમાં અભિનિવેશ થતો અટકશે. લૌકિક વાસનાનો અભાવ થાય એ માટે ચિત્તમાં અવશ્ય વૈરાગ્યનું ચિંતન કરવું અને લોભવૃત્તિ નિવૃત્ત થાય એ માટે સંતોષને સેવવો. કેમ કે આ કામ અને લોભ બેઉ ભક્તિમાં બાધક છે. કામાદિથી ઇન્દ્રિયો વિમુખ થાય અને લોભથી પાખંડ આવવાનો સંભવ છે અને ક્રોધ તો બંનેની વચ્ચે રહેતો હોય તે મહાન બાધક છે. આ ત્રણેય બાધક છે. એ ક્રોધ માર્ગના સર્વ સ્વરૂપ એવી દીનતાનો નાશ કરનારો છે અને દીનતા તો શ્રી કૃષ્ણ સેવા, કથા વગેરે સર્વ કાર્યોમાં બીજરૂપ છે. જેવી રીતે મંત્રશાસ્ત્રોમાં બીજ મુખ્ય છે, બીજ સાથેનો મંત્ર ફલ દેનારો છે, તેવી જ રીતે બીજરૂપ દીનતાના અભાવમાં સેવાદિ સર્વે પુષ્ટિફળ સિદ્ધ કરનારા થતા નથી. માટે ભક્તિમાન જીવે દીનતાનું પ્રયત્નપૂર્વક રક્ષણ કરવું જોઈએ. ગોપીજનો કેવળ દીનતાથી જ સિદ્ધિવાળા થયા. મર્યાદામાં કૌંડિન્ય ઋષિ પણ પરોક્ષ રીતે દીનતાથી જ સિદ્ધિ પામ્યા હતા. માટે અહીં હરિ માટે વિરહાત્મક ભાવ સદા ફલરૂપ માનવામાં આવ્યો છે. વિરહાત્મક ભાવનાથી સ્વરૂપમાં રસાત્મકપણું ચોહવાથી પ્રભુની સર્વલીલા સાથે એ સમન્વિત થયેલો છે. આવી વિરહાત્મક ભાવનાથી સ્વરૂપમાં વિશેષ કરીને નિરંતર સાક્ષાત્કાર થાય છે. એનાથી સર્વલીલાની અનુભૂતિ એકી સાથે થાય છે. આવું સમજી મનથી પુષ્ટિ માર્ગની ભાવના કરવી તો શ્રી વલ્લભાચાર્યજીના ચરણકમળની કૃપાથી એની પ્રાપ્તિ થશે. માટે જેઓ શ્રી કૃષ્ણ રસના ચાહકો છે અને સદ્બુદ્ધિવાળા છે તેમણે તો સર્વાત્મ ભાવ વડે સર્વથા શ્રી મહાપ્રભુજી એ જ મારું આશ્રય સ્થાન છે એવી શરણ ભાવના નિરંતર કરવી.